વર્ષ બે હજાર પચીસમાં અમેરિકામાં ભારતીયો સામે નફરતની જ્વાળાઓ કેમ ભભૂકી ઉઠી છે અને વર્ષોથી ત્યાં રહેતા ડોક્ટરો અને એન્જિનિયરો આજે કેમ ડરના ઓથર હેઠળ તે લોકો જીવી રહ્યા છે, તે જાણવું તમારા માટે ખૂબ જરૂરી છે જો તમે એનઆરઆઈ છો તો. કારણ કે જે દેશને તમે સપનાઓનો દેશ માનતા હતા તે હવે ભારતીયો માટે એક પડકારજનક બની ગયો છે અને હજારો લોકો હવે પાછા ભારત આવવા માટે મજબૂર શા માટે બની ગયા છે અને તેની પાછળ સત્ય શું છે, આજે હું તમને આ વિશેષ અહેવાલમાં જણાવીશ. મિત્રો, અમેરિકામાં અત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે તે દરેક ભારતીયને ખબર જ છે, પરંતુ તે ચિંતાજનક છે, કારણ કે દાયકાઓથી જે ભારતીય સમુદાયે અમેરિકાની અર્થવ્યવસ્થાને મજબૂત બનાવી છે, યોગદાન આપ્યું છે, તે જ સમુદાય આજે ત્યાં અસુરક્ષિત અનુભવી રહ્યો છે. વર્ષ બે હજાર પચીસના જો તમે આંકડાઓ ઉપર નજર કરો તો જોવા મળે છે કે ત્યાં ભારત વિરોધી ભાવનાઓ ચરમસીમાઓ પર પહોંચી ગઈ છે. ઇમિગ્રેશનના કડક કાયદાઓને કારણે ભારતીય અમેરિકનોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. ઓનલાઈન પ્લેટફોર્મ પર ભારતીય વિરોધ, અપશબ્દો અને ધિક્કારમાં જબરદસ્ત મોટો વધારો જોવા મળ્યો છે. અને એટલું જ નહીં, પણ આપણા ધાર્મિક પ્રતીકો અને સંસ્કૃતિ પર પણ હુમલાઓ થવા લાગ્યા. ઘણા લોકો આને જૂની નફરત ગણાવી રહ્યા છે, પરંતુ વાસ્તવમાં આ વખતે આર્થિક કારણો અને વિઝા પોલિસીને મુખ્ય હથિયાર પણ બનાવવામાં આવી રહ્યા છે. ટેક્સાસમાં પચાસ વર્ષથી પ્રેક્ટિસ કરતા ડોક્ટર શ્રીનિવાસ ચારી જેવા પ્રતિષ્ઠિત લોકો પણ આજે પોતાને ત્યાં અજાણ્યા અનુભવ કરી રહ્યા છે. તેમણે શુગરલેન્ડમાં હનુમાનજીની એક વિશાળ પ્રતિમા બનાવી ત્યારે તેની બહાર વિરોધ પ્રદર્શનો થયા અને તેને એક ખ્રિસ્તી રાષ્ટ્ર માટે અયોગ્ય ગણવામાં આવી, જેનાથી સ્પષ્ટ થાય છે કે હવે ત્યાં સ્વીકાર્યતા ઘટી રહી છે. આ પરિસ્થિતિને કારણે ભારતથી ભણવા જતા વિદ્યાર્થીઓમાં પણ ચુમ્માલીસ ટકાનો મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે, કારણ કે વિઝા ફીમાં અદ્યતન વધારો અને નોકરીના બજારોમાં ભારતીયોનો પ્રત્યે વધતી દુશ્મનાવટ તેમને ડરાવી રહી છે. સ્ટીફન મિલર અને રોન ડિસેન્ટિસ જેવા નેતાઓ ખુલ્લે આમ કહી રહ્યા છે કે અમેરિકન લોકોની નોકરીઓ બચાવવા માટે ભારતીયોને મળતા એચ વન બી વિઝા પર હંમેશા માટે લગામ જરૂરી છે.
વર્ષ બે હજાર પચીસમાં ત્રણ હજારથી વધુ ભારતીયોને દેશ નિકાલ કરવામાં આવ્યા છે, જે છેલ્લા પંદર વર્ષના આંકડાઓ જુઓ તો સૌથી મોટો આંકડો આ છે. નવા નિયમો મુજબ વિઝા ફી વધારીને એક લાખ ડોલર કરી દેવામાં આવી, જેને કારણે મધ્યમ વર્ગના ભારતીયો જે છે તેની માટે ત્યાં ટકી રહેવું હવે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે. આમાં નવાઈની વાત તો એ છે કે અમેરિકામાં રહેતા પંચોતેર ટકા એનઆરઆઈ હવે ભારત પાછા ફરવા વિશે વિચારી રહ્યા છે. આ એક આંકડો મળ્યો છે, પરંતુ ભારત પાછા ફરવું પણ એટલું સહેલું નથી એનઆરઆઈ માટે, કારણ કે વીસ ત્રીસ વર્ષ અમેરિકામાં જે લોકો રહ્યા છે અને પછી તે ભારત આવે છે ત્યારે તેમને અહીંની ભીડ, ટ્રાફિક અને બદલાયેલી સામાજિક વ્યવસ્થા સાથે તાલમેલ બેસાડવામાં ખૂબ જ મુશ્કેલી પડી રહી છે, જેને રિવર્સ કલ્ચર શોક કહેવામાં આવે છે. ઘણા લોકો તો પાછા આવ્યા પછી એમ જ કહે છે કે ભારત પરત ફરવું તેમની જિંદગીની સૌથી મોટી ભૂલ પણ હતી, કારણ કે તેઓ હવે ન તો અમેરિકાના રહ્યા છે અને ન તો પૂરી રીતે ભારતીય રહી ચૂક્યા છે. અમેરિકાની યુનિવર્સિટીમાં ભારતીય પ્રોફેસરો અને વિદ્યાર્થીઓની સંખ્યા ઘટી રહી છે, કારણ કે ત્યાં હવે એવું વાતાવરણ ઊભું કરવામાં આવી રહ્યું છે કે ભારતીયો સસ્તી મજૂરી તરીકે સ્થાનિક લોકોની નોકરીઓ છીનવી રહ્યા છે. સોશિયલ મીડિયા પર "Go back to your country" જેવા સૂત્રોના પ્રવાહમાં બસો ટકાનો ઉછાળો જોવા મળ્યો છે. ડોક્ટર તામિસિરિયા જેવા લોકો કહે છે કે પોતાની આવનારી પેઢીને સલાહ આપી રહ્યા છે કે અમેરિકા આવતા પહેલા સો વખત વિચાર કરજો, કારણ કે અહીં હવે પહેલા જેવું સ્વાગત નથી રહ્યું. ભારતીય મૂળના લોકો જે ગૂગલ અને માઇક્રોસોફ્ટ જેવી કંપનીઓ ચલાવે છે અને અમેરિકાની જીડીપીમાં સો અબજ ડોલરથી પણ વધુ યોગદાન આપે છે, તેમની સાથે આવું વર્તન ભવિષ્યમાં અમેરિકાને જ ભારે પડી શકશે અને ભારે પડશે એ સો ટકાની વાત છે. વિદ્યાર્થીઓની વાત કરીએ તો સાઈ સુષ્મા જેવા તેજસ્વી પીએચડી વિદ્યાર્થીઓ, જેમના ડોક્યુમેન્ટ્સ અને રિસર્ચ મજબૂત છે, તેમને પણ માત્ર વિઝા સ્ટેટસને કારણે નોકરીના પ્રોગ્રામમાં રિજેક્ટ કરવામાં આવી રહ્યા છે. આ વિદ્યાર્થીઓ પર લાખો રૂપિયાનું દેવું પણ છે ભારતની અંદર, અને જો તેઓ ભારત પાછા ફરે છે અથવા તો આવે છે, અહીં પગારમાં તે દેવું ચૂકવવું અશક્ય બની જાય છે. તેથી ઘણા લોકો હવે યુરોપ તરફ વળી રહ્યા છે. વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆતમાં જ આ પ્રશ્ન વધુ ગંભીર બન્યો છે કે શું અમેરિકા ફરીથી દુનિયા માટે ખુલ્લું બનશે કે પછી પોતાની આ નફરતની નીતિને કારણે તે પ્રતિભાઓને ખોઈ બેસશે? ભારતીય સમુદાય અત્યારે એક એવા વળાંક પર ઊભું છે જ્યાં એક બાજુ અમેરિકામાં વધતી અસહિષ્ણુતા છે અને બીજી બાજુ પોતાના મૂળ વતન ભારત પ્રત્યેનો પ્રેમ.
અને ત્યાં સેટલ થવાનો ડર છે. આખી પરિસ્થિતિ એ વાતનો પુરાવો આપે છે કે માત્ર પૈસા અને સફળતા તમને કોઈ દેશમાં સન્માન અપાવી શકતી નથી, જો ત્યાંની રાજકીય, સામાજિક વિચારધારા બદલાઈ જાય. અત્યારે અમેરિકામાં જે થઈ રહ્યું છે તે માત્ર ભારતીયો માટે જ નહીં, પણ આખી દુનિયાના સ્થળાંતર કરનારા લોકો માટે એક ચેતવણી સમાન કિસ્સો ગણી શકાય કે અમેરિકન ડ્રીમ હવે કદાચ ધૂંધળું થઈ રહ્યું છે. આવનારો સમય શું કહેશે તે આપણે જોઈશું.